ભરૂચ જિલ્લામાં સસ્તા અનાજની દુકાનદારોનું પડતર માંગણીઓ મુદ્દે અંકલેશ્વર તાલુકાના દુકાનદારોએ ભેગા થઈ અંકલેશ્વર મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં ઓક્ટોબર 2024નો જથ્થો ઉપાડ, ચલન પેઇડ કે વિતરણ નહીં કરવા અંગે અંકલેશ્વર તાલુકાના દુકાનદારોએ તંત્રવાહકોને રજૂઆત કરી છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, Gujarat રાજ્યમાં રેશન ડીલરોના પડતર પ્રશ્નો અંગે રાજ્યના બંને એસોસિએશન તરફથી વારંવાર સરકારને લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ યોગ્ય ઉકેલ ન આવતા દુકાનદારો અચોક્કસ મુદતની હડતાળ પર ઉતર્યા છે. સરકારના સુધારેલા પરિપત્રમાં ઉમેરાયેલ પૈકી શરત નંબર 7થી જે રેશન ડીલરોને ત્યાં બાયોમેટ્રિકથી વિતરણની ટકાવારી 97% થાય તો જ રૂપિયા 20,000 મિનિમમ કમિશનની પાત્રતા ગણાશે, જેને કારણે Gujarat માં કેટલાક રેશન ડીલરો મિનિમમ રૂપિયા 20,000નું કમિશન દર માસે પ્રાપ્ત કરી શકતા નથી, જેથી રેશન ડીલરો કારમી મોંઘવારીમાં આર્થિક કુપોષિતતાની કપરી પરિસ્થિતિમાં મુકાયા છે.
કે ઓક્ટોબર માસમાં અમે કોઈપણ પ્રકારનો જથ્થો ઉપાડીશું નહીં, ચલણ જનરેટ કરીશું નહીં અને કાર્ડ ધારકોને અનાજ વિતરણ કરવામાં જે તકલીફ પડશે, અનાજ નહીં મળે, એ માટે અમે સૌ દુકાનદાર દિલગીર છીએ. પરંતુ અમારી કેટલીક માંગણી સરકાર સ્વીકારે એવી સરકારને અમારી અપીલ છે. સરકારે જે 7 નંબરની શરત ઉપર જે 20,000 રૂપિયા કમિશન બાબત જે વિસંગતતા દાખલ કરી છે, એની સામે અમારો સસ્તાના દુકાનદારનો વિરોધ છે અને તાત્કાલિક અસરથી આ 7 નંબરની શરત દૂર થાય એવી અમારી માંગણી છે. જય એપીએસ.